નમસ્કાર, Evening News આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. દુનિયાભરમાં જોવા મળી દુર્લભ ખગોળીય ઘટના. એકસો ચુમ્મોતેર વર્ષ પછી થનારા ચંદ્રગ્રહણમાં ચંદ્ર વાદળી દેખાયો. સુપરમૂનનો સુપર નજારો. ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સનું પ્રથમ સંસ્કરણ પ્રધાનમંત્રીની ખાસ ઉપસ્થિતિમાં શરૂ. રમતોત્સવમાં અંડર સેવન્ટીનના ત્રણ હજાર બસોથી વધુ ખેલાડીઓ લેશે ભાગ. આવતીકાલે રજૂ થશે કેન્દ્રીય બજેટ. શિક્ષણ, કૃષિ અને રોજગારલક્ષી બજેટની લોકોને અપેક્ષા. નાણામંત્રી અરૂણ જેટલી માટે અર્થવ્યવસ્થા તેમજ દેશભરના લોકો માટે ટેક્સ રાહત ઘોષણા અંગેની અપેક્ષા બનશે પડકાર. જમ્મુ કાશ્મીર સહિત ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા. ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ બે નોંધાઈ. કોઈ જાનમાલના નુકસાનની ખબર નથી. સાથે મળી એક જૂથથી નવાનગર ગામ બન્યું સમરસ. સાબરકાંઠાનું નવાનગર ગામ, જ્યાં ઇલેક્શનથી નહીં સિલેક્શનથી બને છે સમરસ ગ્રામ પંચાયત. જામનગર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર અઢાર અને ઓગણીસનું બજેટ રજૂ. પાણી પુરવઠા, સોલિડ વેસ્ટ માટે થશે નવા આયોજન. વડોદરા મહાનગરપાલિકાના બજેટમાં કરાયા ફેરફારો. ગુજરાત વહીવટી સેવાના તાલીમાર્થીઓની મુખ્યમંત્રી સાથે મુલાકાત. ગુજરાતના ગુડ ગવર્નન્સના રોલ મોડલને વધુ ઉન્નત બનાવવા પર મૂક્યો ભાર. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, મેરિટ આધારિત ઇમિગ્રેશન સિસ્ટમનો સમય આવી ગયો. અમેરિકામાં અન્ય દેશમાંથી સ્થાયી થયેલ લોકો માટે કરી નવી જાહેરાત.
આપણે નિહાળીએ દિલ્હીથી જીવંત પ્રસારણ, જ્યાં પીએમ નરેન્દ્ર મોદી ખેલો ઇન્ડિયામાં પોતાનું વક્તવ્ય આપી રહ્યા છે.
जीवन के हर क्षेत्र में अगर हम भारत को विश्व की चोटी पर पहुंचाने के लिए संकल्प करके चलेंगे, आज नहीं तो कल ये होके रहेगा। और मैं ये आत्मविश्वास के साथ इसलिए कह रहा हूं क्योंकि मुझे देश के टैलेंट में, देश की युवा पीढ़ी में पूरा पूरा भरोसा है। खेलो इंडिया कार्यक्रम, जैसा मैंने कहा कि एक स्पर्धा हो जाएगी, जीतने वालों को मेडल मिल जाएगा, इतना नहीं है। एक होलिस्टिक अप्रोच के साथ, एक कॉम्प्रिहेंसिव स्ट्रेटेजी के साथ, ग्रास रूट लेवल पे चाहे इंफ्रास्ट्रक्चर डेवलपमेंट करना हो, चाहे कोचेज की ट्रेनिंग का विषय हो, ह्यूमन रिसोर्स बिल्डिंग की बात हो, खेल के नियम नीचे तक समान रूप से पहुंचे, खेल के मैदानों की जानकारी आखिरी तबके तक सही हो, एक एक चीज पर ध्यान देते हुए खेल को वैज्ञानिक तरीके से विकसित करने का प्रयास आरंभ हुआ है। सबसे बड़ी बात है टैलेंट हंट। देश के कोने कोने से टैलेंट खोजना, और वो टैलेंट ऑनलाइन एग्जाम देकर के नहीं खोली जा सकती। खेल के विषय में कितना बढ़िया जवाब कोई देता है, इससे नहीं होता है। खेल के लिए टैलेंट खेल के मैदान से ही उभरती है, खेल के मैदान में ही पनपती है। और इसलिए स्कूल लेवल पर लगातार गेम्स चलती रहें, उनके रिकॉर्ड मेंटेन हो, और उन रिकॉर्ड मेंटेन करते करते उसमें से तेजस्वी प्रतिभाओं को निकाला जाए।
और सच्चे अर्थ में तेजस्वी प्रतिभाओं का अवसर मिलेगा और उन प्रतिभाओं की अच्छी ट्रेनिंग होगी, तो मुझे विश्वास है मेरा देश का नौजवान ट्रेनिंग के लिए अपने आप को जितना जोतना पड़ेगा, जोड़ना पड़ेगा, जूझना पड़ेगा, वो कभी पीछे नहीं हटेगा, वो परिणाम ला करके रहेगा।
દિલ્હીથી ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સમાં પ્રધાનમંત્રી મોદી એમનું વક્તવ્ય આપી રહ્યા હતા, જેનું જીવંત પ્રસારણ આપે નિહાળ્યું.
ફોન કાપી નાખ્યો તમે લોકોએ.
સમગ્ર ભારતભરમાં ચંદ્રગ્રહણનો ખૂબ જ સરસ ઘણી બધી જગ્યાએ નજારો જોવા મળી રહેલો છે અને અત્યારે સાયન્સ સિટી ખાતે પણ ચંદ્રગ્રહણનો નજારો જોવા મળી રહ્યો છે. ચંદ્રગ્રહણનો અદ્ભુત નજારો જોવા માટે અમદાવાદના સાયન્સ સિટીમાં ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં અમારા સંવાદદાતા દેવશીભાઈ ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી દેવશીભાઈ. જી દેવશીભાઈ, સાયન્સ સિટી ખાતે ચંદ્રગ્રહણ જોવા માટે જે આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન કરવામાં આવ્યું છે તે જણાવશો?
જી દિવ્યતા, ખાસ કરીને આજે એક જેને કહેવાય કે ચંદ્રગ્રહણ તો વારંવાર થતું હોય છે, પરંતુ આજે ત્રણ ચંદ્રના મૂળ અલગ અલગ લોકોને જોવા મળવાના છે. ખાસ કરીને બ્લુ મૂન છે, સુપર મૂન છે અને રેડ મૂન છે. એ વિશે આપણે થોડી ડિટેલમાં માહિતી મેળવીએ. ભગીરથભાઈ મારી સાથે છે, isro ના નિવૃત્ત વૈજ્ઞાનિક છે. ખાસ કરીને શું આ ઘટના છે જણાવશો સર?
આ ચંદ્રગ્રહણ તો એક સામાન્ય ઘટના છે, આપણે જાણીએ છીએ, અને તે ખગોળીય ઘટના છે.
હમ
પણ આજનું મહત્વ વિશેષ એટલા માટે છે કે આજે ચંદ્રમાં ત્રણ રંગો આપણને દેખાશે, રાતો, સફેદ અને ભૂરો, એટલે ત્રણ રંગમાં દેખાશે.
હમ હમ
અત્યારે જે લોકો બહાર પોતાના ઘરની બહાર જે જોઈ રહ્યા છે તેઓ તેઓ જોશે કે ચંદ્ર અત્યારે રાતા રંગનો દેખાય છે.
જી જી
તેનું કારણ એ છે કે સૂરજ જે છે એ પૃથ્વીની પાછળ છે અને તેથી સૂરજના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થાય છે અને વક્રીભવન પામે છે, અને વક્રીભવન પામ્યા પછી એ સાત રંગમાં એના વિઘટિત
જી
દેવ
થાય છે. આ સાત રંગમાંથી રાતો રંગ જ્યારે ચંદ્ર ઉપર પડે છે ત્યારે ચંદ્ર સફેદને બદલે રાતો દેખાય છે, જેને આપણે બ્લડ મૂન કહીએ છીએ.
જી જી ખાસ કરીને જી જી ખાસ કરીને બ્લડ મૂન એટલે કે લાલ રંગના મૂનથી શરૂઆત થઈ છે. આપણી સાથે સાહુ સાહેબ છે જે સાયન્સ સિટીનું સંચાલન કરી રહ્યા છે.
જી જી દેવશીભાઈ, અત્યારે જી દેવશીભાઈ,
ખાસ કરીને આપણે અહીંયા શું વ્યવસ્થા કરેલી છે?
देखिए, ये जो blue moon, super moon and lunar eclipse, blood moon दिखाने के लिए जो क्यूरियोसिटी पैदा हुआ है, इसके लिए हम लोगों के काफी अरेंजमेंट किया है।
અત્યારે ત્યાં તમે ઉપસ્થિત છો અને અત્યારે જે સમયગાળો ચાલી રહ્યો છે તે
यहाँ पे हम लोगों का जो एम्फी थिएटर है, आप देख सकते हैं कितने लोग यहाँ पे अभी भी हैं एंड लोगों का आना शुरू भी हो रहा है, क्योंकि सात बजकर अड़तीस मिनट तक ये अनोखा घटना दिखने के लिए मिलेगा, नजरा मिलेगा।
જી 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 જી
तो हम लोग दस से जैसे बारह टेलीस्कोप लगाया हुआ है, इनका एल ई डी स्क्रीन लगाया हुआ है एंड हम लोग ISRO and P R L and astronomy expert ये लोगों को इनवाइट किया हुआ है।
જી જી જી
एंड काफी जो क्वेरी है, जो क्वेश्चंस होते हैं, इनको इंटरेक्शन करने के लिए हम लोग।
જી દેવશીભાઈ, અત્યારે જે નજારો ચંદ્રગ્રહણનો કેવો છે તે જરા આપના કેમેરામેનને કહેશો કે કેવો ચંદ્રગ્રહણનો નજારો જોવા મળે છે અત્યારે હાલ, કારણ કે અત્યારે ચંદ્રગ્રહણના સમય દરમિયાન જ આપ ત્યાં ઉપસ્થિત છો. તો અમારા દર્શક મિત્રોને પણ,
જી દ્વેતા, ખાસ ખાસ કરીને
પ્રેક્ષકોને, અમારા દર્શક મિત્રોને એ આપના કેમેરામેનને કહેશો કે અત્યારે ત્યાં કેવો નજારો છે ચંદ્રગ્રહણનો?
જી જી ખાસ કરીને અત્યારે ચંદ્ર
આપના કેમેરામેનને જરા કહેશો કે ત્યાં ચંદ્રગ્રહણ કેવી રીતે થઈ રહ્યું છે દર્શાવે.
જી દ્વેતા, હું મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આપને બતાવવાની પ્રયત્ન કરશે, કારણ કે રેડ મૂન છે એટલે રેડ મૂન હજુ બહાર નીકળી રહ્યો છે, નરી આંખે એટલો ખાસ જોઈ શકાયો નથી, પરંતુ હું કેમેરામેનને રિક્વેસ્ટ કરું છું કે આપને બતાવવાનો ટ્રાય કરે.
જી જી જી
ખાસ કરીને આ જે શરૂઆત છે, ત્રણ મૂન છે એની આજે રેડ મૂનથી શરૂઆત થઈ છે. હવે એ બ્લુ મૂન એટલે કે ચંદ્રમાં પણ પરિણામશે અને સુપર મૂન છે. સુપર મૂન એટલા માટે છે કારણ કે આ વખતે જે ચંદ્ર એની ધરી ઉપર ફરતો હોય છે એનાથી પચાસ હજાર કિલોમીટર પૃથ્વીની નજીક છે, વધારે છે, એટલા માટે આપણને મોટો પણ દેખાશે.
જી
એટલે સુપર મૂનની પણ વાત થઈ રહી છે.
જી
અહીંયા સાયન્સ સિટી ખાતે ખાસ કરીને લોકો ઘણા બધા આવી રહ્યા છે, વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, સાથે શિક્ષકો અને સૌ કોઈ અહીંયા આવીને જે માહોલ છે સાયન્સ સિટીમાં એનો અને અહીંયા જે એક વૈજ્ઞાનિક માહોલ બનેલો છે, ખગોળીય ઘટનાને જે નજીકથી જોવાનો જે લાવો છે એ લોકો લઈ રહ્યા છે.
જી જી જી
જી દ્વેતા.
જી દેવશીભાઈ, અમારી સાથે સમાચારમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સામાન્ય રીતે ચંદ્રગ્રહણ તો દર વર્ષે આવે છે, પરંતુ આ વર્ષનું ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ છે, કારણ કે એશિયામાં પાંત્રીસ વર્ષ બાદ એવો સંજોગ બની રહ્યો છે કે જ્યારે બ્લુ મૂન, બ્લેક મૂન અને સુપર મૂન એક સાથે જોવા મળશે. સામાન્ય દિવસમાં જોવા મળતા ચંદ્રમાની સરખામણીએ આજ આજનો ચંદ્રમા વધુ ચમકદાર અને મોટો હશે. દાવો છે કે પૂર્ણિમાના ચંદ્રમાની તુલનામાં આ ત્રીસ ટકા વધુ ચમકદાર અને બાર ટકા મોટો હશે. પ્રસ્તુત છે એક રિપોર્ટ.
મહિનામાં જ્યારે બે વખત પૂનમ આવે ત્યારે આ સ્થિતિને બ્લુ મૂન કહે છે. ચાલુ મહિનામાં બીજી જાન્યુઆરી અને એકત્રીસમી જાન્યુઆરી એટલે કે આજે પૂનમ છે. પૃથ્વીના પડછાયાથી જ્યારે ચંદ્ર સંપૂર્ણ રીતે ઢંકાઈ જાય છે ત્યાર પછી સૂર્યના કેટલાક કિરણો ચંદ્ર સુધી પહોંચે છે, પરંતુ તે કિરણોને સંપૂર્ણપણે પહોંચવા માટે ધરતીના વાતાવરણમાંથી પસાર થવું પડે છે, જેના કારણે સૂર્યના કિરણો વિખેરાઈ જાય છે. પૃથ્વી પરથી સૂર્યના કિરણો જ્યારે ચંદ્રની સપાટી પર પડે છે ત્યારે ચંદ્રનો રંગ લાલાશ પકડે છે, તેથી ચંદ્ર લાલ રંગનો દેખાય છે. ચંદ્રની આ સ્થિતિને બ્લડ મૂન પણ કહે છે. સામાન્ય કદ કરતાં મોટા દેખાતા ચંદ્રને સુપરમૂન કહે છે. મહત્વની વાત તો એ છે કે આજે યોજાનારા ચંદ્રગ્રહણમાં ત્રણેય સ્થિતિ જોવા મળશે. આ ચંદ્રગ્રહણનો નરી આંખે નજારો માણી શકાય છે. ચંદ્રગ્રહણ જોવા માટે ટેલિસ્કોપ કે બાયનોક્યુલરની જરૂર નથી. જો કે ચોકસાઈથી ચંદ્રગ્રહણ જોવું હોય તો આ બંને વસ્તુ ઉપયોગી બની રહેશે.
મહત્વનું છે કે દુનિયામાં દોઢસો વર્ષ બાદ આ અવકાશી નજારો જોવા મળે છે. ઉત્તર અમેરિકા, એશિયા, મધ્ય પૂર્વ, રશિયા અને ઓસ્ટ્રેલિયામાં આ ઘટનાને ખૂબ જ સારી રીતે જોઈ શકાશે. આ ઘટના દરમિયાન ચંદ્ર ચૌદ ટકા વધારે મોટો અને તેજસ્વી દેખાશે તેવું જાણકારો માની રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે એક કલાક અને સોળ મિનિટ સુધી ચંદ્ર, સૂર્ય અને પૃથ્વી એક જ લાઇનમાં રહેશે. તો આ વર્ષે ભારતમાં બે ચંદ્રગ્રહણ અને ત્રણ સૂર્યગ્રહણ થવાના છે. ભારતમાં બંને ચંદ્રગ્રહણ દેખાશે, પણ સૂર્યગ્રહણ જોવા નહીં મળે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આજે આકાશમાં ખગ્રાસ ચંદ્રગ્રહણનો અદ્ભુત નજારો જોવાનો અવસર દેશવાસીઓને સાંપડશે. રાજ્યના મોટા મંદિરોમાં ધાર્મિક દ્રષ્ટિ મુજબ મંદિરમાં આરતી તથા પૂજાપાઠના સમયમાં પણ કેટલાક ફેરફાર કરાયા હતા. તો આ તરફ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી લોકો સમજે તે હેતુથી ગોધરા ખાતે લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રમુખ ડોક્ટર સુજાતા વલી દ્વારા ખાસ જાગૃતિ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ એક રિપોર્ટ. ચંદ્રગ્રહણ આમ તો કુદરતની એક ખગોળીય ઘટના છે, તેમ છતાં આપણા સમાજમાં ચંદ્રગ્રહણ વિશે ઘણી બધી અંધશ્રદ્ધા અને ખોટી માન્યતાઓ જોવા મળે છે. ત્યારે લોકો ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી સમજે તે હેતુથી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે લોકવિજ્ઞાન કેન્દ્રના પ્રમુખ ડોક્ટર સુજાતા વલી દ્વારા ખાસ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે ચંદ્રગ્રહણ કેવી રીતે થાય છે તેની ફિલ્મ બતાવી તેમજ દૂરબીનથી અથવા નરી આંખોથી ચંદ્રગ્રહણ કેવી રીતે જોવું તેની સમજ આપવામાં આવી હતી.
આવી ઘટના સરેરાશ એકસો પચાસ વર્ષના અંતરે ફરીથી રિપીટ થતી હોય છે. એનાથી કોઈ પણ માણસને, કોઈ પણ માનવી જિંદગી ઉપર કોઈ ખરાબ અસર થવાની નથી. Blue moon, red moon and complete eclipse એવી ત્રણે ત્રણ ઘટનાઓ.
મહાસુદ પૂનમના રોજ ખગ્રાસ ચંદ્રગ્રહણનો યોગ બનશે ત્યારે કહેવાય છે કે ચંદ્રને જ્યાં મોક્ષ મળ્યો છે તેવા પ્રભાસ તીર્થના સોમનાથ મહાદેવ મંદિરને પણ ચંદ્રગ્રહણની અસર થશે, જેને કારણે સોમનાથ મહાદેવની પ્રાતઃ આરતી બાદ તમામ પૂજાપાઠ બંધ રહેશે, તેમજ મધ્યાહન અને સંધ્યા આરતી કરવામાં આવશે નહીં. અહીં રાત્રિના સાડા નવ વાગ્યે મહાદેવની આરતી તથા પૂજાપાઠ યોજાશે.
સાત પચીસ વાગ્યા બાદ ગ્રહણનો વેધ શરૂ થતો હોય, રાત્રિના આઠ પંદર વાગ્યા બાદ જ મંદિરમાં પૂજા વિધિ ઇત્યાદિ કાર્યો કરવામાં આવશે. નિયત મધ્યાહન આરતી તેમજ સાયં આરતી કરવામાં આવશે નહીં અને સાયં આરતી રાત્રિના સાડા નવ વાગે કરવામાં આવશે અને દસ વાગે મંદિર નિયત સમય પ્રમાણે બંધ કરવામાં આવશે.
ચંદ્રગ્રહણને લઈને દ્વારકાધીશ જગત મંદિર પણ નિત્ય રાત્રિએ બંધ થયું હતું, ત્યારે પૂનમને લઈને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારકાધીશના દર્શનાર્થે ઉમટ્યા હતા. મંદિર પરિસરમાં રાત્રિના ગ્રહણ છૂટે ત્યાં સુધી હોમ હવન કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તથા ગ્રહણ છૂટ્યા બાદ ભગવાનનું સ્નાન અભિષેક થશે.
યાત્રાધામ અંબાજીમાં પણ ચંદ્રગ્રહણને લઈ મંદિર બંધ રાખવામાં આવ્યું હતું. ગ્રહણના કારણે પૂજા વિધિ ઉપર વેધ લાગતો હોવાથી નિયમિત આરતી સાડા સાત વાગ્યાને બદલે સવારે છ કલાકે કરવામાં આવી હતી તથા માતાજીને બપોરે નિયમિત બાર વાગે રાજભોગ ધરાવવામાં આવતો હોય છે, જે સવારે આઠ વાગ્યા પહેલા ધરાવી દેવામાં આવ્યો હતો. ત્યારે આજે ગ્રહણનું વિશેષ મહત્વ હોવાથી શ્રદ્ધાળુઓએ વિશેષ દાન પુણ્ય કરવું જોઈએ તેમ મંદિરના મુખ્ય પૂજારીએ જણાવ્યું હતું.
પૂનમના હોવાથી માતા પબ્લિકના ઘસારાના લીધે ચાર વાગ્યા સુધી જાળીમાંથી દર્શન ચાલુ રાખેલ છે. ત્યારબાદ રાત્રિ પૂજાનો વેદ ખુલ્યા પછી, ગ્રહણકાલ પત્યા પછી અનિશ્ચિત ટાઈમ હોવાથી રાત્રિ દર્શન નિશ્ચિત નથી, પરંતુ બીજે દિવસે રાબેતા મુજબ મંદિરમાં દર્શન ચાલુ રાખેલ છે.
મંદિરના દર્શન મર્યાદિત પ્રમાણમાં હતા. સવારે છ વાગે વહેલી સવારે પૂર્ણિમાનો આરતીનો લાભ લીધો અને અત્યારે આઠ વાગ્યાથી મંદિરના દર્શનો બંધ થઈ જશે અને સવાર સાંજે પાંચ વાગથી પાંચ વાગ્યાથી સંપૂર્ણ બંધ થઈ જશે. પરંતુ આજે બે જ કલાકનો લાવો હોય, સમગ્ર દિવસની ભીડ એક સાથે બે કલાકમાં આવી ગયેલ હોવા છતાં તંત્રએ, વ્યવસ્થા તંત્રએ અને મંદિરના વહીવટદારશ્રીએ અને તમામ સ્ટાફે ખૂબ જ સરસ રીતે આખી પ્રક્રિયાને સરસ રીતે હેન્ડલ કરી છે.
ખગોળીય વિજ્ઞાન ક્ષેત્રે ચંદ્રના એક જ સમયે સર્જન પામનારા ત્રણ અલગ અલગ રંગ વૈજ્ઞાનિકો માટે શોધ સંશોધન અને ખગોળમાં રુચિ ધરાવતા યુવાઓ માટે એક કૌતુકસભર ઘટના છે. દેશ આજે આ અલૌકિક ઘટનાનું સાક્ષી બનવાનું સૌભાગ્ય મેળવશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. સમાચારમાં આગળ વધીએ તે પહેલા લઈએ એક નાનકડો બ્રેક.
એક બંગલો બને ન્યારો.
બહુ જ ખુશ છે, શું વાત છે?
જણાવીશ, પહેલા તમારું ઈમેલ આઈડી અને પાસવર્ડ આપો.
કેમ, <laughs> લોટરી લાગી છે કે?
તમે ક્યાંથી જાણ્યું?
મને તો આની આગળની પણ ખબર છે.
સાચી?
તને ઈમેલ આવ્યો હશે કે હજારો ડોલર્સની લોટરી લાગી છે.
હા.
તારું ઇન્ટરનેટ બેન્કિંગ આઈડી અને પાસવર્ડ માંગ્યો હશે, જેથી પૈસા બેંક એકાઉન્ટમાં મોકલી શકે.
અંતર્યામી.
એકદમ બુદ્ધુ.
હમ.
આ દગાખોરી છે, બનાવટ છે. ક્યારેય આવા ઈમેલ કે એસએમએસના ચક્કરમાં ન આવો.
વધુ જાણકારી માટે એક ચાર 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 શૂન્ય પર મિસ કોલ કરો. ભારતીય રિઝર્વ બેંક દ્વારા જનહિતમાં જારી.
બ્રેક પછી સમાચારમાં આપનું સ્વાગત છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સરકારનું એક વર્ષ પૂર્ણ થતા સ્ટેટ ઓફ the યુનિયનને સંબોધન કર્યું છે. ટ્રમ્પે સંબોધનમાં જણાવ્યું કે રિપબ્લિકન અને ડેમોક્રેટિક સાંસદોએ હળીમળીને કામ કરવું જોઈએ. ટ્રમ્પે પોતાના ભાષણમાં અમેરિકાની સિદ્ધિઓ અને પડકારો વિશે વાત કરી તો આઈએસ પ્રેરિત આતંકવાદ પર કડક વલણ અપનાવી જ્યાં સુધી દુનિયામાંથી આતંકવાદ ખતમ ના થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનું આહવાન કર્યું હતું. ટ્રમ્પે વધુમાં કહ્યું હતું કે કોઈ પણ સત્તાએ એટલી ખરાબ રીતે શોષણ નથી કર્યું જેટલું ઉત્તર કોરિયાએ કર્યું છે. દરમિયાન અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, મેરિટ આધારિત ઇમિગ્રેશન સિસ્ટમનો સમય આવી ગયો છે. યોગ્યતા આધારિત વીમા પોલિસીની દિશામાં આગળ વધવાની વાત કહી હતી. ટ્રમ્પે જણાવ્યું કે લોટરી સિસ્ટમને બદલે મેરિટ મુજબ વિઝા આપવામાં આવશે.
આજે બપોરે જમ્મુ કાશ્મીર સહિત ઉત્તર ભારતમાં કેટલાય વિસ્તારોમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ અફઘાનિસ્તાન તજાકિસ્તાનની સીમારેખા નજીક હિન્દુકુશ પર્વતમાળા દર્શાવાયું છે. મળતી માહિતી પ્રમાણે આ ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર છ પોઈન્ટ બે નોંધાઈ છે. રાજધાની દિલ્હીમાં પણ નાગરિકોએ ભૂકંપના તેજ આંચકા અનુભવ્યા હતા, પરંતુ જાનમાલની હાનિનું કોઈ નુકસાન થયેલ નથી. સમાચારમાં આગળ વધીએ તે પહેલા લઈએ એક નાનકડો બ્રેક.
આ ઘરમાં ઈંડા મૂકવાથી અમને કોઈ નહીં રોકી શકે.
હું રોકી શકું છું.
તને ખબર નથી, અમે છીએ એડીઝ મચ્છર, જે ફેલાવે છે ડેન્ગુ અને ચિકનગુનિયા.
માસ્ટરજીએ સ્કૂલમાં ડેન્ગુ મચ્છરથી બચવાની જરૂરી બધી જાણકારી આપી છે.
અચ્છા બચ્ચું, અમને ચેલેન્જ, જગ્યા તો જરૂર મળશે.
નહીં મળે, નહીં મળે.
અરે, અહીંયા તો બધી જ વ્યવસ્થા છે.
ડેન્ગ્યુને ફેલાતો અટકાવવા માટે કુલરના પાણીને દર અઠવાડિયે બદલો. બાલદી અને ટાંકીઓને બરાબર ઢાંકીને રાખો. આખી બાયના કપડાં પહેરો. મચ્છર દૂર રહે તેવી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરો.
ડેન્ગ્યુથી લડો એટલે ડેન્ગ્યુથી બચો.
બ્રેક પછી આપનું સમાચારમાં ફરી સ્વાગત છે. આવતીકાલે નાણામંત્રી અરુણ જેટલી સામાન્ય બજેટ સંસદમાં રજૂ કરશે. આ બજેટને લઈ દેશભરમાં અનેક આશા અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે. કૃષિ, રોજગાર, શિક્ષણ સહિત તમામ વર્ગને નાણામંત્રી પાસે અનેક અપેક્ષાઓ છે. લોકોની અપેક્ષા પૂરી કરવા અને દેશની અર્થવ્યવસ્થાને ગતિ આપવાની બાબતે નાણામંત્રી સામે મોટી મુશ્કેલી છે. જોકે પ્રધાનમંત્રી મોદીએ અગાઉ જણાવ્યું હતું કે બજેટ દેશના વિકાસને આગળ લઈ જનારું અને આમ આદમીની આશા અપેક્ષા પૂરી કરનારું રહેશે. દેશના નવા બજેટમાં મોદી સરકાર ખેતી અને ગામડાના વિકાસની સાથે ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં રોજગારના સર્જનને આગળ લઈ જવાની કોઈ યોજનાની જાહેરાત કરી શકે છે. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરવાને લઈને સરકાર કેટલીક જાહેરાતો કરી શકે છે. નવા રોજગારનું સર્જન કરવું મોદી સરકારનો એજન્ડા છે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢાર અને ઓગણીસનું બજેટ પહેલી ફેબ્રુઆરીએ રજૂ થશે. જોકે સોમવારે રજૂ થયેલા આર્થિક સર્વે અનુસાર આ નાણાકીય વર્ષમાં ઘટેલા જીડીપી દરને હાંસલ કરવા દાવો કરાયો છે. આમ છતાં કૃષિ અને ઉત્પાદન પર ચિંતા વ્યક્ત કરાઈ છે. આ વચ્ચે કેવું હોવું જોઈએ બજેટ, તેના પર એક ખાસ રિપોર્ટ. વાર્ષિક સર્વેક્ષણમાં કૃષિ ક્ષેત્ર પર ભાર મૂકવામાં આવ્યો છે અને એ અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે કે નબળા ચોમાસાની સ્થિતિમાં કૃષિ આવક વીસ થી પચીસ ટકા ઘટશે. ત્યારે કેન્દ્રીય નાણામંત્રી જેટલી ખેડૂતો અને ગ્રામીણ ભારતને શું આપશે તેના પર સૌની નજર છે.
માંગ અને પુરવઠાની અને કિંમતોનું જે ફ્લક્ચ્યુએશન થયા કારણે છે, એના કારણે ગ્રાહકોને પણ નુકસાન થાય છે અને ખેડૂતોને પણ નુકસાન થાય છે. એટલે તમે જુઓ તો એક સમયે વીસ રૂપિયે કિલો ટામેટા હોય અને બીજી સિઝનમાં સો રૂપિયે કિલો ટામેટા હોય. હવે આ જે માંગ પુરવઠાની તકલીફો થાય છે એનો એક જ ઉપાય છે કે આપણી પ્રોક્યોરમેન્ટ પોલિસી, આપણી પ્રાઇઝિંગ પોલિસી થોડીક વ્યવસ્થિત આપણે કરી શકીએ અને એ યુનિયન બજેટ એ સેન્ટ્રલ ગવર્મેન્ટના હાથમાં છે.
કૃષિ ઉત્પાદનો એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ હોય કે ફ્રૂટ પ્રોસેસિંગ સાથે જોડાયેલી સમસ્યા અંગે ખેડૂતો આ ક્ષેત્રમાં નિશંકપણે અપેક્ષા રાખશે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કૃષિને તેમની પ્રાથમિકતા દર્શાવી છે. એવામાં જ્યારે સરકાર ખેડૂતોની આવક બે હજાર બાવીસ સુધી બમણી કરવાની વાત કરી રહી છે, ત્યારે આ કેવી રીતે શક્ય બનશે તેનો રોડમેપ આ બજેટમાં જોવા મળશે.
કે ભાવ અમને પૂરતા મળતા નથી, એટલે સારા ભાવ આપે અને ઘાસચારો એ બધી મોંઘવારી વધી ગઈ છે, તેથી અમને દૂધમાં આ ભાવ આપે એ પોસાતા નથી. બીજું તો બધું બરાબર છે. ખોણમાં એમ કે દોણમાં હમણાં ભાવ ઘટ્યા છે, પણ બીજું ખોણ પણ મોંઘું લાવવું પડે અમારે.
ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, સબસિડીઓમાં થોડો વધારો જોઈએ, વ્યાજમાં માફી થવી જોઈએ, લોન મળવી જોઈએ. આવી રીતે ખેડૂતને ખરેખર જો અધ્ધર લાવવો હોય તો ખેડૂતને ખેડૂતલક્ષી બજેટ બનાવી અને ખેડૂતને રાહત મળે એ દ્રષ્ટિએ સરકારે બજેટ રજૂ કરવું જોઈએ. પશુપાલનમાં પણ સબસિડી આપવી જોઈએ.
જ્યારે આપણે વધુમાં વધુ રોકાણ આપણા દેશમાં ખેંચી લાવવાની વાત કરી રહ્યા છીએ, ત્યારે કોર્પોરેટ ટેક્સ અન્ય દેશોની સરખામણીએ વધુ રહેવાનું કારણ વિદેશી રોકાણકારો માટે માથાના દુખાવારૂપ બની શકે છે. કોર્પોરેટ જગતને નાણામંત્રી પાસેથી આ બજેટમાં ટેક્સમાં મળનારી રાહત અંગે અપેક્ષા જરૂરથી રહી શકે છે.
હજુ સુધી આ થયું નથી. ગયા વર્ષમાં આપણે નાના ઉદ્યોગોને, લઘુ ઉદ્યોગોને થોડોક ફાયદો કરાવ્યો, પણ મોટા ઉદ્યોગોને આ થયો નથી. પરિસ્થિતિ અત્યારે એવી છે કે કેનેડા, અમેરિકા, યુએસએ જેવા મોટા મોટા દેશોમાં આ ટેક્સ રેટ પચીસ ટકાથી પણ ઓછો છે. એટલે બીજ એક તરફ જ્યારે આપણે ઉદ્યોગ જગતને પ્રમોટ કરવું છે, ઇન્વેસ્ટમેન્ટ વધારવું છે, મેક ઇન ઇન્ડિયાની વાત કરવી છે, મલ્ટીનેશનલ કંપનીઝને ઇન્વાઇટ કરવા છે, તો એની સાથે ત્રીસ ટકા કોર્પોરેટ ટેક્સ રેટ અત્યારે ઘણો વધારે ગણાય દુનિયાના કમ્પેરિઝન્સમાં.
હાલમાં દેશની સ્થિતિ એવી છે કે દેશના કુલ પાંચ રાજ્યો જ એક્સપોર્ટમાં પંચોતેર ટકાનું યોગદાન આપી રહ્યા છે, જેમાં ગુજરાત બીજા નંબરે છે. એવામાં દેશના તમામ રાજ્યો એક્સપોર્ટમાં વધુમાં વધુ યોગદાન આપે તો દેશની અર્થવ્યવસ્થાને ઝડપી વેગ મળી શકે છે.
છાસઠ ટકા નિર્યાત આપણું ઉદ્યોગ ક્ષેત્ર મેન્યુફેક્ચરિંગમાંથી આવે છે, જ્યારે ખેતી ક્ષેત્ર માત્ર બાર ટકા અંદર હિસ્સો ધરાવે છે. એગ્રીકલ્ચરમાં આપણે ખાસ ફોકસ કરીને જો એને એક્સપોર્ટ તરફ વાળી લઈએ તો એ કૃષિનો પણ વિકાસ થશે, એને પણ એક પોટેન્શિયલ માર્કેટ મળશે. બીજો એક મહત્વનો મુદ્દો જેવા કે છે અમ્બ્રેલા બ્રાન્ડ, એક ભારતની બ્રાન્ડ આપણે ડેવલપ કરીએ ત્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં જોવા જઈએ તો ત્રણ ચાર વસ્તુઓને બાદ કરતા ભારતની પોતાની કોઈ વસ્તુની બ્રાન્ડ ઇન્ટરનેશનલ માર્કેટમાં નથી. એની તરફ જો આપણે પ્રયાસ કરીએ તો કદાચ આગળ જતા વધારે મૂડી પણ આપણે, વધારે કિંમત પણ આપણે એની પર મેળવી શકીએ.
જો કે જીએસટી અને નોટબંધી જેવા મોટા પગલાથી દેશની આવકમાં વધારો થયો છે, પરંતુ નાણામંત્રી સામે ફિસ્કલ ડિસિપ્લિનને જાળવી રાખવા સાથે વિકાસના પડકાર પણ છે, જેમાં ક્રૂડ ઓઇલ મોંઘું થવું એક મોટો પડકાર બનીને ઉભર્યું છે. એ જોવું વધારે રસપ્રદ રહેશે કે સરકારના કાર્યકાળના આ અંતિમ પૂર્ણ બજેટમાં અરુણ જેટલી અર્થવ્યવસ્થાના પડકારો સામે કુશળ રાજનીતિજ્ઞ અને કાબેલ અર્થશાસ્ત્રીની દ્રષ્ટિએ કેવો તાલમેળ બેસાડે છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ગુજરાત વહીવટી સેવા જીએસ કેડરના યુવા તાલીમી અધિકારીઓને તેમના સેવાકાળ દરમિયાન વંચિત, ગરીબ, સામાન્યમાં સામાન્ય માનવીનું હિત હૈયે રાખી સંવેદના સ્પર્શી કાર્ય સંસ્કૃતિના સંવાહક બનવા મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીની મુલાકાત બે હજાર સત્તરની બેચના તાલીમી જીએએસ અધિકારીઓએ ગાંધીનગરમાં લીધી હતી. સાહીઠ જેટલા નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓ સરદાર પટેલ રાજ્ય વહીવટી પ્રશાસનિક તાલીમ સંસ્થામાં બાર સપ્તાહની પૂર્વ સેવા તાલીમ લઈ રહ્યા છે. શ્રી વિજય રૂપાણીએ ટેકનોલોજીનો મહત્તમ વિનિયોગ લોક પ્રશ્નો અને સમસ્યાઓના નિવારણ માટે કરે તેવું પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. તેમણે પોતાના વહીવટી સ્વાનુભાવો ટાંકતા આ યુવા તાલીમી અધિકારીઓને અનુગ્રહ કર્યો હતો કે સેવાકાળ દરમિયાન જ્યારે કોઈ અરજદાર કે રજૂઆત કરતા તમારી સમક્ષ આવે ત્યારે તેની જાતમાં પોતાની જાત મૂકીને તેના પ્રશ્નો અને સમસ્યાનું સુચારુ નિવારણ લાવવાની કારકિર્દી જ જનહિતની સેવા સાધના સાકાર કરશે. તો અત્યારે ઇવનિંગ ન્યૂઝમાંથી અમને રજા આપશો. નમસ્કાર.